આજરોજ અમારી હોસ્પિટલની ઓપીડીની વાત કરીએ તો લગભગ સેવન હંડ્રેડ પ્લસ છે. એમાં પાણીજન્ય રોગો, વાહકજન્ય રોગો અને શરદી ખાંસી, ફ્લૂ ટાઈપના કહી શકાય. પાણીજન્ય રોગોમાં ખાસ આપણે જોઈએ તો ઝાડા ઉલટી છે, ટાઇફોઇડ છે, કોલેરા છે, કમળો છે, વધુ પ્રમાણમાં છે. દર્દીઓની અમારે પૂરતા પ્રમાણમાં દવાઓ ઉપલબ્ધ છે અને દર્દીઓને ખાસ તો એ સલાહ આપવાની કે ક્લોરિનેટેડ અને ઉકાળેલું પાણી પીવે. વાહકજન્ય રોગોમાં જોઈએ તો મચ્છરદાનીનો ઉપયોગ કરે, એ મેડિકેટેડ મોસ્કીટો નેટ પણ અવેલેબલ છે અને બાળકોને ખાસ કરીને લાંબી બાયના પાયજામો છે અને લાંબી બાયના બુશર્ટ પહેરાવે. ઓપીડી અમારી લગભગ સેવન હંડ્રેડ પ્લસ છે, આઠસોની આસપાસ હોવી જોઈએ. સ્ટાફની શોર્ટેજ છે, પરંતુ અમે અમારી રીતે મેનેજ કરી દીધું છે. દર્દીઓને કોઈપણ પ્રકારની અગવડ ન પડે એ અંગેનું ખાસ ધ્યાન. વાયરલ ઇન્ફેક્શન ખાસ રીતે શરદી ખાંસી અને મિક્સ ઇન્ફેક્શનના લીધે થતું હોય છે. ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ, બને તો માસ્કનો ઉપયોગ કરવો જોઈએ.
ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે રોજબરોજ જે ઓપીડી રહે છે એ ઓપીડીની સંખ્યામાં હાલના દિવસોમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ એવરેજ ચારસોથી પાંચસોની રોજની ઓપીડી રહે છે. ઉપરાંત દસ પંદર દર્દીઓ છે એ જનરલ ઓપીડી, જનરલ વોર્ડની અંદર એડમિટ છે, જેમાં તાવ, ઝાડા ઉલટી, શરદી, ઉધરસ વગેરે પ્રકારના કેસો જે વાયરસને લીધે થતા હોય એવા કેસોની સંખ્યામાં વધારો જોવા મળે છે. આ પ્રકારની બીમારીથી બચવા માટે વાસી ખોરાક ન લેવો જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, દિવસનું વધારે પાણી પીવું જોઈએ. કોઈ ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય, મચ્છરજન્ય રોગો જે થવાની સંભાવના એના દ્વારા વધારે હોય છે, તો એનો નાશ કરવો જોઈએ છે. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં લેબોરેટરી તથા દવા બારીએ દવાનો જથ્થો પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે અને તમામ સારવાર સુવિધા ઉપલબ્ધ છે. કારણ છે મિક્સ ઋતુ, અત્યારના હાલના દિવસોમાં જે સવારમાં થોડી ઠંડી જેવું હોય છે, વરસાદનો માહોલ છે, મિક્સ ઋતુના લીધે વાયરસની વાયરસજન્ય રોગોની રોગો વધારે હોય છે, જેમાં પાણી ઉકાળી પીવું જોઈએ, ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છરજન્ય રોગથી બચવા માટે કોઈ પાણી ભરાતું હોય, ઘરની આજુબાજુ ભરાયેલું રહેતું હોય તો એનો નાશ કરવો જોઈએ. જંતુનાશક દવા જંતુનાશક દવાવાળી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બસ.